બનાસની ધરતી પર બીજું અંગદાન. પાલનપુરમાં બ્રેઇનડેડ અડસઠ વર્ષીય મહિલા શ્રીમતી મધુબેન હારાણીના આંખો, કિડની અને લીવરનું સફળ અંગદાન. આંખો, કિડની અને લીવર દાન દ્વારા જરૂરિયાતમંદ દર્દીઓને મળશે નવજીવન. માણસના મૃત્યુ પછી અંગદાન કરવાની વાત આવે એટલે એવું માનવામાં આવતું હતું કે અંગદાન કરવું હોય તો અમદાવાદ જેવા મોટા શહેરોમાં જવું પડે, પરંતુ હવે એવું નથી. બનાસકાંઠા જિલ્લામાં તારીખ સત્તર સપ્ટેમ્બરના રોજ સ્વર્ગીય શ્રી દિનેશભાઈ મકવાણાના પરિવારજનોએ પ્રથમવાર અંગદાન કરી સમાજ માટે પ્રેરણારૂપ બનતા આજે બનાસ ધરતી પર બીજું અંગદાન થયું છે અને લોકોમાં અંગેની જાગૃતિ આવતા અંગદાનની પ્રવૃત્તિને વેગ મળી રહ્યો છે. પાલનપુરના અડસઠ વર્ષીય મહિલા શ્રીમતી મધુબેન હરીશભાઈ હારાણીને તારીખ વીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ સાંજે આઠ વાગ્યાના સુમારે બ્રેન સ્ટ્રોક આવતા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. હોસ્પિટલમાં સારવાર દરમિયાન તારીખ બાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ વહેલી સવારે છ વાગે તેમને બ્રેન ડેડ જાહેર કરવામાં આવ્યા. તેમના પરિવારજનોમાં પુત્ર શ્રી સુનિલભાઈ, જીતેશભાઈ અને પુત્રી વંદનાબેન દ્વારા માનવતાના ભાવથી આંખો, કિડની અને લીવરનું દાન કરવામાં આવ્યું, જે અન્ય જરૂરિયાતમંદ દર્દી માટે જીવનદાન સમાન સાબિત થશે. સ્વર્ગીય મધુબેન હારાણીના પરિવારજનોના મહાન ત્યાગ અને માનવતાના ભાવથી આ દાન શક્ય બન્યું છે. તેમના નિર્ણયથી બીજા દર્દીઓને જીવ બચાવવાની એક તક પ્રાપ્ત થશે. તેમની આંખો, કિડની અને લીવર દાન દ્વારા અનેક દર્દીઓને નવજીવન મળશે અને આ પ્રશંસનીય કાર્ય અને લોકોને અંગદાન કરવા માટે પ્રેરણા પણ પૂરી પાડશે. પાલનપુરની માવજત હોસ્પિટલ અને તેની તબીબી team doctor Jitesh Agarwal, neurophysician doctor Karnik Mamdora, critical care specialist doctor Sudeep Patel, nephrologist અને ડોક્ટર દિશાંત વૈદ, એનેસ્થેટિસ્ટ, કાઉન્સેલિંગ સ્ટાફ અને અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટ બનાસકાંઠા સાથે મળી આ અત્યંત મહત્વપૂર્ણ પ્રત્યક્ષ દાનની પ્રક્રિયા સુગમ બનાવી. અત્રે ઉલ્લેખનીય છે કે બનાસકાંઠા જિલ્લામાં અંગદાનની પ્રવૃત્તિને ખૂબ જ ઝડપથી વેગ મળી રહ્યો છે. આ મહાન કાર્યમાં અંગદાન જનજાગૃતિ અભિયાનના પ્રણેતા શ્રી દિલીપભાઈ દેશમુખની પ્રેરણા અને માર્ગદર્શન થકી શ્રેયાંશભાઈ પ્રજાપતિ, માનાભાઈ પટેલ, કમલેશભાઈ રાજગોર, પીરાભાઈ, અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટ બનાસકાંઠાની સંકલન ટીમનો મહત્વનો સહકાર રહ્યો છે, જેમણે હંમેશા અંગદાનની જાગૃતિ ફેલાવવા અને કઠણ પરિસ્થિતિમાં પણ સહકાર આપવાનો અવિરત પ્રયાસ કર્યો. અત્યાર સુધીમાં બનાસકાંઠા જિલ્લામાંથી કુલ સાત તથા એસઓટીટીઓ અને નોટો દ્વારા માવજત હોસ્પિટલ પાલનપુરને જિલ્લાની પ્રથમ ઓર્ગેન રિટ્રાઇવલ અંગ મેળવવા સેન્ટર તરીકે માન્યતા મળ્યા બાદ એક જ અઠવાડિયામાં બીજું અંગદાન પણ થયું છે. રિપોર્ટર પ્રવીણભાઈ પરમાર, અમદાવાદ.